ચાલો મિત્રો, આજે આપણે શિવ મંદિરના દર્શન કરીએ. તો મિત્રો, હું અત્યારે જઈ રહ્યો છું શિવ મંદિરની અંદર. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા નીલકંઠ મહાદેવ મંદિર આવી પહોંચ્યો છું. મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસની અંદર શ્રાવણ વદ ને તેરસ અને શનિવાર, તો આજે અહીંયા સ્વયંસેવકો સાથે મળીને તેમજ પ્રભુ બાપા પણ બેઠા છે, તેમજ અન્ય સ્વયંસેવકો બેઠા છે, તેમજ અહીંયા જાત્રાળુઓ પણ પુષ્કળ આવી ચૂક્યા છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા અત્યારે એવી એક મનુષ્યની ભાવના એવી પ્રભાવિત કરી રહી છે કે અહીંયા જે આપ જોઈ રહ્યા છો કે તમામ બીલીપત્ર વૃક્ષને અત્યારે જે મનુષ્ય એક પોતાની ભાવનાપૂર્વક એ ભાવ ભજી રહ્યા છે તે અહીંયા તેમજ તે પગદક્ષિણા કરી રહ્યા છે મિત્રો, અને સાથે રામધૂન પણ ચાલુ છે. શિવ ભક્તો અહીંયા તમામ પૂરા પૂરા પ્રેમથી અહીંયા શિવધૂન કરી રહ્યા છે. તો મિત્રો, અહીંયાથી પ્રવાસુ આવેલા છે બહારથી, તો એ પ્રવાસના માણસો અહીંયા ધૂન મંડળી સાથે ધૂન કરી રહ્યા છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આવા જ અવશ્ય હું તમને નવા નવા અહીંયા નીલકંઠ મહાદેવના પ્રોગ્રામના વિડીયો બતાવીશ. તો મિત્રો, આપણે જે અમારી ચેનલને અંદર નવા હોય તે મિત્રોને નમ્ર વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લિંક કરો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા તમામ ભાવિકો અત્યારે અહીંયા હાજર આવી ચૂક્યા છે. અત્યારે દિવસ છે, તો આ દિવસની અંદર અત્યારે પરંપરાથી માણસો અહીંયા દૂર દૂરથી જાત્રા ઉપર આવી ચૂક્યા છે. તો મિત્રો, અહીંયા જોઈશો કે અત્યારે કેવી અહીંયા શિવધૂન ચાલી રહી છે શિવ મંદિરની અંદર. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે હું તમને દર્શાવી રહ્યો તે અહીંયા બાર ગામથી જાત્રાળુઓ આવેલા છે અને તે બિલ્વ વૃક્ષની અંદર દીપમાળા દિવસના અને અત્યારે રામ અહીંયા શિવધૂન રાખેલ છે. તો મિત્રો, તે શિવ મંડળી અહીંયા અત્યારે ધૂન ગાઈ રહી છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, જેના રગ રગમાં કુમારી દોડતી એને વિવેક વચન નિવાળ, એવા જગ આખા માયોભૂતિ અમારી જય જય ઝાલાવાડ. મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસની અંદર શ્રાવણ વદ ને તેરસ આપ અહીંયા તમે જોઈ રહ્યા છો તે એક અત્યારે અહીંયા દીપમાળા પ્રગટાવશે સગનભાઈ તેમના હસ્તક અને આગળ પછી દીપમાળાનું કાર્યક્રમ ચાલુ થશે. તો મિત્રો, અહીંયા તમામ અત્યારે જો આપણે જોઈ રહ્યા છીએ ભક્તો કે દીપમાળા જે આપણો બિલ્વ વન છે તેની અંદર અત્યારે વૃક્ષે વૃક્ષે દીપમાળાના દીવડા પ્રગટાવી રહ્યા છે અને તે મિત્રો અહીંયા પોતાના જે સગનભાઈના પરિવારના સભ્ય છે તે લોકો અથવા અહીંયા જાત્રાળુઓ આવેલા છે તે અહીંયા તમામ દીપ પ્રગટાવીને લાભ લઈ રહ્યા છે દીપમાળાનો. તો મિત્રો, આપણે અહીંયા અત્યારે દર્શન કરશું દીપમાળાના. તો મિત્રો, હાલો આપણે જઈએ અત્યારે દીપમાળાના દર્શન કરવા. જો મિત્રો, અત્યારે અહીંયા સગનભાઈ નાનજીભાઈ ભરવાડ અત્યારે ખુદ દીપ પ્રગટાવી અને દીપમાળા આનું કાર્યક્રમ આગળ આયોજન ચાલુ કર્યું છે. તો મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો કે તમામ અત્યારે દીપમાળાના દીપ પ્રગટાવી રહ્યા છે. તો મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો કે આ બીલીપત્ર વૃક્ષની અંદર જે વૃક્ષની નીચે જે દીપમાળાના દીપ પ્રગટાવવાના હોય તે હરિભક્તો પ્રગટાવી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હવે આપણે જશું મંદિરની અંદર આરતીના દર્શન લેવા માટે. મિત્રો, તો આપણે હું તમને દર્શાવીશ કે હું અત્યારે આરતી લેવા જઈ રહ્યો છું. તો હું તમને ઘર બેઠા આરતી દર્શાવી રહ્યો છું. તેમજ અહીંયા જાત્રાળુઓ પણ પુષ્કળ આવી ચૂક્યા છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા અત્યારે એવી એક મનુષ્યની ભાવના એવી પ્રભાવિત કરી રહી છે કે અહીંયા જે તમામ ભાવિકો અત્યારે અહીંયા આરતીના અંદર આવી ચૂક્યા છે. તો જોઈ રહ્યા છો આપણે કે એ તમામ સેવકો સાથે મળીને, તમામ ભાવિકો તેમજ જાત્રાળુઓ સાથે મળીને અહીંયા બીલીપત્ર વૃક્ષને અત્યારે ધૂપ સાથે તે પગદક્ષિણા કરી રહ્યા છે. તો આમાં આપ તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આવી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, તમને નોટિફિકેશન પહેલાં મળશે અને હું તમને અહીંયાના ધાર્મિક સ્થળના તમામ વિડીયો તમને રજૂઆત કરીશ. તો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છો તે એક રાણકપર ગામનું નીલકંઠ મહાદેવ મંદિર છે.
છે મારે નિત્ય નિત્ય ગંગાજી બનાવવું છે. મારે નાવું છે, નવરાવું છે, શિવ સેવા કરું રે હું તો સનમુખતી. શિવ સનમુખતી. મારે નાવું છે, નવરાવું છે, શિવ સેવા કરું રે હું તો સનમુખતી. સુજર જારી દૂધની ચડાવું છું. સુજર જારી દૂધની ચડાવું છું. તો બીલીપત્ર ને ચંદન છું. શિવ સેવા કરું રે હું તો સનમુખથી. ઓ બીલી પત્ર ને ચંદન ચડાવું છું. શિવ સેવા કરું રે હું તો સનમુખથી. પાંચ બારના પુષ્પ ચડાવું છું. પાંચ બારના પુષ્પ ચડાવું છું. હું ધરણી ધર ધૂપ કરાવું છું. શિવ સેવા કરું રે હું તો સનમુખથી. તું મારા મન કેરી વાત વણાવું છું.
આપણે જશું મંદિરની અંદર આરતીના દર્શન લેવા માટે મિત્રો. તો આપણે હું તમને દર્શાવીશ કે હું અત્યારે આરતી લેવા જઈ રહ્યો છું, તો હું તમને ઘર બેઠા આરતી દર્શાવી રહ્યો છું. તો આપ